Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છીએ, બસ જોડાયેલા રહેજો.
કે પરીક્ષા ના આવે ત્યાં સુધી સમય દેવો જ પડે. જો ચાલુ કરીને વરી મૂકી દઈએ તો વરીને પાછા જઈએ તો કાંઈ કામનું નથી. એટલે પછી નક્કી કર્યું કે હવે ઘરે જવું નથી. પછી છડાંગ જો તમારે જો તૈયારીમાં મન લાગતું હોય તો સાઈટવાળો જે નોકરી કરતો હોય એ તો એક વર્ષ 2 વર્ષ માત્ર મૂકવું જ પડે, બેને સાથે તો નહીં થઈ શકે. એટલે અમુક તો સબ્જેક્ટ એવા હતા કે જેના વિશે મને ખબર જ નથી.
આ બધા મિત્રોની સાથે સંવાદ કરવા પાછળનો મૂળ હેતુ એ છે કે એમની જે પીડાઓ છે એવી પીડા તમારા મનમાં હોય તો એમને જે રસ્તો પોતાની રીતે શોધ્યો છે એ રસ્તો તમને સીધો મળી જાય. આ સંવાદ કરવાનો મૂળ હેતુ એ છે કે તમે એ અસમંજસમાંથી બહાર આવો કે હું શું કરું, કશું નહીં, કીધું ભાઈ એ પ્રમાણે 2 વર્ષ તૈયારી કરો, નોકરી લ્યો, જલસા કરો, બસ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણી વખતે આપણને એવું લાગે કે મારે સરકારી નોકરી જોઈએ છે, પણ સરકારી નોકરી શું હોય, કેવી રીતે મળે, એના માટે શું કરવું જોઈએ એવી આપણને ખબર કઈ રીતના પડે? ક્યારેક એવું બને કે આપણા ગામમાં, આપણા સમાજમાં કે પરિવારમાં ધોરણ 12 પાસ કરનાર પેલી વ્યક્તિ જ આપણે હોઈએ તો શું નોકરી મળે? અને મળે તો કઈ રીતે મળે? આ વસ્તુ ઉપર ફોકસ કરવા આપણે પ્રભુભાઈને અહીંયા તમારી સમક્ષ બોલાવ્યા છે. પ્રભુભાઈ, ખૂબ સ્વાગત છે તમારું.
હા સર.
POLICE CONSTABLEમાં તમારું નામ આવ્યું,
હા,
સાંભળ્યું છે એ પ્રમાણે કે તમે ગામમાં, સમાજમાં, પરિવારમાં પહેલા વ્યક્તિ છો.
પહેલા વખતે.
તો આ જર્નીની શરૂઆત કઈ રીતે થઈ? એમ તમને કેમ ખબર પડી કે મારે પોલીસની તૈયારી કરીને પોલીસ બનવું છે?
એટલે એમાં તો એવું છે સર કે અમે છે 2022માં જે રનિંગ થઈ જતી ને, ફોર્મ બધાને ભરાઈ ગયા હતા, તે પછી એક તમારો વિડીયો જોયો હતો યુટ્યુબ ઉપર, તો મેં કીધું તૈયારી કર્યા જેવી છે. પછી ત્યારે તો એ સમય તો જતો રહ્યો હતો, ફોર્મ બોર્મ ભરી નહીં શક્યા. એના પછી 2024માં હજી જાહેરાત નથી થઈ, કેમ કે ખબર હતી કે પડવાની છે પણ હજી ફાઇનલનું કાંઈ હતું નહીં. તો એની જાહેરાત થઈ એના પહેલાં જ હું અહીંયા આવતો રહ્યો, એડમિશન લઈ લીધું. મેં મારા ખાલી મોટા ભાઈને કીધું હતું, મેં કીધું થોડોક ખર્ચો થશે, મેં કીધું મેં તૈયારી કરવી છે, હું જોબ કરતો હતો પ્રાઇવેટ કંપનીમાં. તો કે વાંધો નહીં કે તારી કે જો તૈયારી કરવી તો કે તો જઈએ કે ખર્ચો થાય કે વાંધો નહીં કે ભોગવી લઈશું. પહેલાં 6 મહિનાનું નક્કી કર્યું હતું. મેં કીધું 6 મહિના, મેં કીધું જઈએ, મેં કીધું 6 મહિનામાં સિલેબસ કવર થઈ જશે. પછી અહીંયા આવ્યા પછી ખબર પડી કે 6 મહિનામાં કાંઈ થાય એવું નહીં. ત્યાં સુધી મતલબ કે પરીક્ષા ના આવે ત્યાં સુધી સમય દેવો જ પડે. જો ચાલુ કરીને વરીને મૂકી દઈએ તો વરીને પાછા જઈએ તો કાંઈ કામનું નથી.
એટલે પછી સળંગ એક 16 મહિના આપવા જ પડ્યા.
તો તમે તમારા જીવનના 16 મહિના આપ્યા.
16 મહિના.
એની પહેલાં તમે નાનપણમાં જન્મ્યા, તમારો થોડો પરિચય, પ્રાથમિક શિક્ષણ કઈ રીતના મેળવ્યું એની એક નાનકડી વાત.
મારું નામ છે રબારી પ્રભુભાઈ પૂનાભાઈ. હું કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના નેર ગામનો વતની છું. અમે પ્રાથમિક શિક્ષણ 1થી 5 સુધીનું મેં મારા ગામડામાં જ લીધું. પછી છઠ્ઠા ધોરણથી હું બહાર અમારે પાટણમાં ત્યાં લીધું. ત્યાં હું છઠ્ઠા ધોરણમાં જ્યારે એડમિશન લીધું ને ત્યારે મને ગુજરાતી નહોતું આવડતું. છઠ્ઠા ધોરણમાં તો ગુજરાતી નહોતું આવડતું.
છઠ્ઠા ધોરણમાં.
એટલે એ સાહેબ ત્યાં હતા, એ મને 1થી 5 વાળા ભેરા બેહારે અને ગુજરાતી શીખવાડતા. ભણતો હું છઠ્ઠામાં, બેહવાનું 1થી 5 વાળા ભેરું.
બરાબર.
પછી એમને જતાં જતાં એ છઠ્ઠું સાતમું એમ કરી નવમા સુધી આવ્યો તો સુધી મને મારું નામ અંગ્રેજી લખતા નહોતું આવડતું.
ઓહો.
પછી દસમામાં જ્યારે ગ્રામર આવ્યું ને એના લીધે થોડું થોડું અંગ્રેજી ફાવ્યું. એટલે એવી રીતે પછી તૈયારીમાં દસમું પાસ કર્યું. દસમું પછી વિશ્વાસ નહોતો કે દસમું હું પાસ થઈશ.
બરાબર.
એટલે મેં રિઝલ્ટ આવ્યું નહોતું એના પહેલાં હું ડાયરેક્ટ ઘરે જ જતો રહ્યો અને મારા ભાઈ ભેરો ને ભેરો જોડાઈ ગયો. તો પછી દસમું પાસ થઈ ગયા. પછી મેં કીધું સારું, મેં કીધું એક્સ તરીકે 11માને આપી દઈએ. એક્સ તરીકે 11માને આપી. પછી 12મું પાસે રેગ્યુલર માટે જતા રહ્યા ભણવા માટે. તો 12મું પાસ થઈ ગયા લોકડાઉન પહેલાં. પછી લોકડાઉનમાં એક વર્ષ બગડ્યું, રખડવામાં જતા રહ્યા. એના લીધે થઈને ગ્રેજ્યુએશન એ કમ્પ્લીટ નથી થયું મારે હજી સુધી.
બરાબર.
પછી એમની અંદર છેલ્લું વર્ષ હતું ગ્રેજ્યુએશનનું અને 2024 વાળીની જાહેરાત થઈ, તો પછી ડાયરેક્ટ એડમિશન લઈ લીધું academy માં તૈયારી માટે.
એટલે ગ્રેજ્યુએશન પડતું મૂકી દીધું, તૈયારી ઉપર ધ્યાન દીધું.
હા, એટલે એવું હતું કે ગ્રેજ્યુએશન તો પછી થઈ જશે, પણ આ ભરતી જશે ને તો 3 વર્ષ પછી વળી બીજી ભરતી હશે.
ઓકે, એટલે ભરતી નથી જવા દેવી.
ટ્રાય કરી, કદાચ જો આમાં લાગી જાય તો બહુ છે.
બહુ સરસ. અને એ તમારો નિર્ણય સાચો પડ્યો.
નિર્ણય સાચો પડ્યો.
જ્યારે આમ પહેલી વખતે રિઝલ્ટ આવ્યું ને તમને ઓફિશિયલી ખબર પડી કે તમે પાસ થઈ ગયા છો, એ કઈ રીતના ખબર પડી હતી?
એ હું બહાર ગયેલો હતો, બહાર ગામ, અને ત્યારે રિઝલ્ટ આવ્યું તો હું નોટિફિકેશન આવ્યું એટલે હું તો ત્યાં જો હોટલે ઊભો રહી ગયો. પછી જોયો, થોડીક વાર બેઠો, એટલે એક જ હતો, દાંતે બહુ આવતા હતા, રાજી થતા હતા. પછી હું અત્યારે મારું તો મોઢું જ બંધ ના રહે, હસવું જ આવે, મતલબ કે રાજી ખુશી થતી હતી.
આ ખુશી થતી હતી આમ.
તો પછી ઘરે આવીને કીધું, મમ્મી પપ્પાને કીધું ને એ બહુ રાજી થયા ને સારું કહેવાય. એમને તો બહુ માનતા માની લીધી હતી કે નારિયેલ મૂકશું ને રડીને આવશું.
હા.
સારું કીધું, થઈ ગયા પાસ.
મોટા ભાઈ સાથે પછી શું સંવાદ થયો?
ને મોટા ભાઈ એટલું બોલચાલ વધારે નહીં, એ કે તને મજા આવી કર, પણ એ કે એમને કહી દીધું હતું કે ઘરે નહીં આવે તો ચાલશે, પણ કે તૈયારીમાં ધ્યાન આપજે.
બરાબર. અને એ ભાઈ શું કરે છે?
એ ભાઈ
કામ કરે છે. બરાબર.
પશુપાલનનો વ્યવસાય છે.
એટલે તમારો આર્થિક બધો વ્યવહાર એમને સંભાળ્યો કે તમે ભણો, જે હશે હું જોઈ લઈશ.
હા, મોટા ભાઈ તમે ભણો.
હવે
એટલે મારે તો 6 મહિના પછી જ મેં કીધું જતો રહું, પણ પછી થોડું પહેલાં 2 મહિના કર્યા હતા ને પછી રજા ઉપર ગયો હતો 6-7 દિવસ માટે ઘરે. તો એના પહેલાંનો જે 2 મહિના કોર્સ કર્યો હતો ને એ બધું ભૂલાઈ જવાનું. એટલે પછી નક્કી કર્યું કે હવે ઘરે જવું નથી. પછી છેડાંગ શેઠ હું ત્યાં જ રહ્યો, પછી ઘરે જ ન જાય.
જ્યારે તૈયારી માટે તમે નક્કી કર્યું કે ભરતી આવશે, મારે મારી રીતે તૈયાર કરી લેવું છે, તો તમે ANGEL ACADEMY કેમ પસંદ કરી?
તૈયારી કરી. બીજે તો ખબર હતી કે જો ખુલ્લો નિયમો આવા નહીં હોય તો હું વાંચી નહીં શકવાનો. ઘરે મેં નથી વાંચ્યું એટલું કોઈ દી, એટલે વિશ્વાસ હતો તો હું બીજે ક્યાંય જઈશ તો વાંચી નહીં શકું, કદાચ નિયમ કડક છે તો હું વાંચી શકીશ અહીં. ને મહેશભાઈ, હું જ્યારે અહીંયા એડમિશન લેવા ને ત્યારે મારા ભેરા કોઈ વાલી નહોતા, હું એક જ આવ્યો હતો. મહેશભાઈએ 3 વખત પૂછા કરી કે અમે ફી નથી પાછી આપતા, તમને નહીં ફાવે. 3થી 4 વખત પૂછા કરી. મેં વાંધો નહીં, મેં કીધું જશું નહીં, મેં કીધું
બરાબર. તો પછી ટકી ગયા, થોડી તકલીફ પડી હશે ને શરૂઆતમાં?
ટકી ગયો. તકલીફ તો શરૂઆતમાં બહુ પડી. એટલે એક તો ફોનવાળું હતો. મહેશભાઈ પહેલાં જ કીધું, મેં કીધું પહેલો દિવસ છે આજ, મેં કીધું 8-10 કલાક વાંચ્યું તો કે ના, કે ફ્રી જ 12 કલાક તો કે આજથી જ ચાલુ કરી દેવા પડે. વાંધો નહીં, મેં કીધું ચાલુ કરી દઈશું. પછી ફોનવાળો થોડોક તકલીફ પડી, મતલબ કે ફોન અમારે બહુ જોવાનો હતો. 24 કલાકમાં 16-15 કલાક ફોન જ જોતો, બહુ ફોનનો વધારે હતો.
ઓહો.
કેમ કે પહેલાં અમારી જોડે ફોન નહોતો, ફોન પછી આવ્યા પછી સીધો ફોન ઉપર જો કદાચ કેમ આજ સવારથી સવાર સાંજ સુધી ફોન જ જોયા રાખતા, એટલે બહુ શોખ હતો.
હવે ધારો કે તમારા પરિવારમાં બીજા છોકરાઓ હશે, જેમ તમે એક અનુભવ કરી રહ્યા હતા કે મને કોઈ કહેવાવાળું નહોતું, એ માર્ગદર્શનવાળું નહોતું, તો હવે તમે એ લોકોનો ઉપયોગી થશો ને.
હા, માર્ગદર્શન નહોતું મળેલું, અમે જરૂર કહી શકીએ.
તો એવા કોઈ દીકરા દીકરીઓ તૈયારી કરતા હોય તમારી જેમ, કદાચ એ ગામમાં પહેલાં જ હોય, તો એમને તમે શું કહેશો એમ?
કંઈ નહીં, અત્યારે જો તમારે જો તૈયારીમાં મન લાગતું હોય તો સાઈટવાળો જે નોકરી કરતો હોય એ તો 1 વર્ષ 2 વર્ષ માત્ર મૂકવું જ પડે, બેને સાથે તો નહીં થઈ શકે. મૂકી દો ને 2 વર્ષ કન્ટિન્યુ મહેનત કરો, થઈ જાય
ટૂંકમાં 2 વર્ષ દિલથી મહેનત કરો તો તમને પરિણામ મળી જાય.
આરામથી.
એવી કઈ વસ્તુ જે તમને સૌથી વધારે ગમી હોય ANGEL ACADEMYમાં રહ્યા હોય ને તમને એમ થાય કે આ બહુ મજા આવી એમ?
એક તો ફરજિયાત 12 કલાક વાંચવાનું, એ પાછું ડાયરેક્ટ ગોખણ પટ્ટીને બે બે વખત લખીને વાંચવાનું, પછી દરરોજનું દરરોજ test, weekly test, monthly test, એ મને બહુ ફાયદો, કેમ કે પુનરાવર્તન થતું રહે વારંવાર, એટલે એ જતું ન રહે જે જૂનું હોય, એ મને બહુ ફાયદો થયો. વધારે સૌથી વધારે 2 વખત લખવાવાળું.
જ્યારે તમે તૈયારી ચાલુ કરી ત્યારે પર્ટિક્યુલર કોઈ એવા વિષય હતા જેમાં તમને બહુ બીક લાગતી હોય?
એટલે અમુક તો સબ્જેક્ટ એવા હતા કે જેના વિશે મને ખબર જ નથી, જેમ કે બંધારણ, REASONING. REASONING તો કોઈ સબ્જેક્ટ આવે કે નથી આવતો એ નથી ખબર. એક ગણિત વિજ્ઞાન એ બધું મતલબ આવેલું ખબર આવું છે.
ખબર હતી કે આવું કંઈક આવે છે.
આ બંધારણને એના વિશે તો કોઈ નોલેજ જ નહોતું કે આવું આવતું છે. પછી મહેનત કરી એમાં પછી તો બહુ બધું ઇઝી થઈ ગયું.
આ REASONING આમ પહેલી વખત શીખતા હતા ત્યારે આમ કેવું થતું, ફીલ થતું હતું?
હા, પછી તો ઓકે થઈ ગયું. ખબર નથી પહેલાં કે REASONING આવું આવું હોય.
હવે તો હવે ટૂંકમાં આમ આગળ જવું છે કે આટલું ઘણું?
હા, ના બસ આટલા સુધી. ગ્રેજ્યુએશન નથી કરેલું, નકર તો વિચાર હતો PSIનો.
બરાબર બરાબર.
જોઈએ હવે શું થાય.
તો ગ્રેજ્યુએશન હવે પૂરું કરી લેશો ને?
હા, છેલ્લા વર્ષ ગ્રેજ્યુએશન
બસ, તો જો આ નોકરીનું થઈ ગયું, હવે ગ્રેજ્યુએશન પૂરું કરી લો. ઈશ્વરે કંઈક લખ્યું હશે તો આગળ પાછું કોશિશ કરજો.
જરૂર.
અને બાકી જે પણ વ્યક્તિ જે પણ સમાજના હોય, જે ગામમાં રહેતા હોય, સરકારી નોકરીમાં એક નક્કી છે કે સખત અને સતત મહેનત કરો તો પરિણામ તો તમારા ધાર્યા પ્રમાણે મળે છે. એના માટે કોઈ અનુભવો કે કોઈ મોટી પ્રયોગશાળાની જરૂર નથી. આ બધા મિત્રોની સાથે સંવાદ કરવા પાછળનો મૂળ હેતુ એ છે કે એમની જે પીડાઓ છે એવી પીડા તમારા મનમાં હોય તો એમને જે રસ્તો પોતાની રીતે શોધ્યો છે એ રસ્તો તમને સીધો મળી જાય. આ સંવાદ કરવાનો મૂળ હેતુ એ છે કે તમે એ અસમંજસમાંથી બહાર આવો કે હું શું કરું, કશું નહીં, કીધું ભાઈ એ પ્રમાણે 2 વર્ષ તૈયારી કરો, નોકરી લ્યો, જલસા કરો, બસ. શું કેવું છે પ્રભુભાઈ? બરાબર ને?
બસ એ જ, મતલબ તૈયારી ચાલુ કરો ત્યારે સમયને ફિક્સ આપવો જ પડે.
તો
હું છેલ્લા વર્ષથી હું ઘરે જ નહોતો ગયો. મારા ભાણેજના લગ્ન હતા, પછી અમારા ગામમાં ઘણા એવા પ્રસંગ હતા, મને ફોન કરતા હોય કે આવો, હું ડાયરેક્ટ ના જ પાડી દઉં કે અમને રજા જ નથી આપતા.
બરાબર,
હું રજા લેવા ક્યારે આવ્યો નથી ઓફિસમાં, ના જ પાડી દીધો કે રજા જ નથી આપતા અમને.
હા હા, બહુ સરસ.
બસ એ જ.
પણ તમે એક વર્ષ સંઘર્ષ કરી લીધું તો અત્યારે તમે કેટલા લોકો માટે એક પ્રેરણારૂપ થઈ ગયા એમ કે ગમે તે કામ હશે તો કે નહીં આપણા પ્રભુભાઈ છે એમ.
ના પ્રેરણા. હમ.
તો એ જીવનમાં સંઘર્ષ કરેલું એક વખત એમનું જીવનનું એક વર્ષ આવનારી કેટલી પેઢીઓ માટે ઉપયોગી થશે, તો કે એ આપણે શીખવા જેવું છે. તો એવો બસ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે તમે પણ સારા સંકલ્પ કરો, સારી મહેનત કરો, સારા પરિણામ સુધી પહોંચો અને બીજા લોકો માટે ઉપયોગી બનો. એ વાત સાથે વિરમીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.